ભુજ ગાયત્રી શક્તિના પ્રખર પ્રજ્ઞા સત્સંગ ભવનમાં ચૈત્ર નવરાત્રી અનુસંધાને 24 કુંડીય ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન થયો હતો. 24 વર્ષોથી અશ્વિન અને ચૈત્ર નવરાત્રીના ઉપાસકોના ગાયત્રી મંત્રાનુષ્ઠાનની પૂર્ણાહુતિ નિમિત્તે દશેરા અને રામનવમીના મહાયજ્ઞનું આયોજન કરવામાં આવે છે, જેમાં સૌ આહુતિ આપીને નવરાત્ર ઉજવી શકે છે. વર્તમાને 200 જેટલા સાધકો આ અભિયાનમાં જોડાયા હતા. 350 જેટલા સાધકોએ 24 કુંડીમાં આહુતિ આપી હતી. સાથે જ ગર્ભ સંસ્કાર, અન્નપ્રાશન, નામકરણ સંસ્કાર અને રામ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો. વિધિ રતિલાલ સીતાપરા, શૈલેષ ભટ્ટ, વિનય દવે કરાવી હતી. પ્રસંગનું મહાત્મ્ય સમજાવતા કહ્યું હતું કે નવરાત્રી અનુષ્ઠાન આત્મચિંતન કરવાનું વ્રત છે. ગાયત્રી મંત્રના જાપથી સાધકની અંદર આધ્યાત્મિક જાગરણ થાય છે. આ મંત્ર સાધકમાં સર્વ સમાન તેજ લાવે છે. ભારતીય સંસ્કૃતિનો આધાર યજ્ઞ છે. ચારે દિશામાં સુગંધ ફેલાવે છે અને પ્રકાશિત કરે છે. યજ્ઞમાં સહયોગી દાતા ડોક્ટર MP Thakkar, doctor Shashikant Acharya, ચિંતન મહેન્દ્રભાઈ સેજપાલ, સુલોચનાબેન ચૌહાણ, મંજુલાબેન ગોસ્વામી, દતેશ વેદ, શારદાબેન રાવલનું ટ્રસ્ટી ચંદ્રશેખર વોરા, નરેન્દ્ર સોની અને રામલાલ ઠક્કરે સન્માન કર્યું હતું.
ચૈત્રી નવરાત્રિના અનુસંધાને આ એક કાર્યક્રમ રાખવામાં આવે છે. રામ જન્મભૂમિનો પણ રામજન્મનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલા છે. ચાર નોરતા આવે છે, એ પૈકી ચૈત્રી ને આસુ જાહેર નોરતા હોય છે. એ નોરતામાં ગાયત્રી શક્તિપીઠ દ્વારા છેલ્લા 24 વર્ષથી સવારના વહેલા ઉઠી 5 વાગ્યાથી જાપનો ક્રમ રાખી 2.25 કલાકના જાપ કરે છે અને 7 વાગે દૈનિક યજ્ઞ દરરોજ થાય છે અને એમાં 200 જણાએ અનુષ્ઠાન કરેલા છે. 24,000 ગાયત્રી મંત્રનું એક લઘુ અનુષ્ઠાન એવા 200 વ્યક્તિએ લઘુ અનુષ્ઠાન કરેલા છે. એના પૂર્ણાહુતિ અનુસંધાને 24 કુંડી ગાયત્રી મહાયજ્ઞ રાખવામાં આવેલો છે. એમાં 450 વ્યક્તિએ ભાગ લીધો છે. પરિજનોએ 16 સંસ્કાર કરાવવામાં આપણા જે પદ છે ને આપણા ભારતીય સંસ્કૃતિના, એ પૈકી 14 સંસ્કારો કરાવવામાં આવેલા છે. 12 ગર્ભ સંસ્કારો કરવામાં આવ્યા, 2 વિદ્યારંભ સંસ્કારો કરાવ્યા, વધારામાં 4 નામકરણ સંસ્કાર કરાવવામાં આવેલા છે અને 2 એવા વ્યક્તિ છે કે જે ઉચ્ચ અભ્યાસ માટે જાય છે એના માટેની પ્રાર્થના કરવામાં આવેલી છે. એવી રીતના કાર્યક્રમ કરવામાં આવેલા છે. રામનો જન્મદિવસ હોય, રામ જન્મ પણ ઉજવવામાં આવેલો છે અને બધા પરિજનોએ સાથે મળી આ કાર્યક્રમનું આયોજન કરી ગાયત્રી શક્તિપીઠ ભુજના ટ્રસ્ટી પરિજનો સાથે મળીને આખા ગાયત્રી શક્તિપીઠ ભુજમાં જેમ 24 વર્ષથી ચાલ્યું આવે છે એ પ્રથાના અનુસંધાને આજનો આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. આટલા બધા લોકોએ ભાગ લીધો છે.